નમસ્કાર મિત્રો, શું તમે જાણો છો કે હવે ભારત પાસે પોતાની સ્વદેશી નેવિગેશન એપ છે? ગુજરાત સરકાર અને મેપ my ઇન્ડિયાના સહયોગથી બનેલી આ એપનું નામ છે મેપલ્સ. આ એપ માત્ર રસ્તો જ નથી બતાવતી, પણ તમારી ડિજિટલ સુરક્ષા અને રોડ સેફ્ટીનું પણ ખાસ ધ્યાન રાખે છે. ચાલો જાણીએ આ મેડ ઇન ઇન્ડિયા એપના ખાસ ફીચર્સ વિશે. મેપલ્સ એક સ્વદેશી નેવિગેશન એપ છે. આ એપ ગુજરાત સરકાર અને મેપ my India વચ્ચેના સહયોગથી તૈયાર કરવામાં આવી છે, જેનો મુખ્ય ઉદ્દેશ નાગરિકોની ડિજિટલ સુરક્ષા અને રોડ સેફ્ટી વધારવાનો છે. આ એપની મુખ્ય વિશેષતાઓ વિશે ચર્ચા કરીએ. સૌપ્રથમ છે સચોટ નેવિગેશન. તો આ એપમાં દરેક વળાંક પર વોઇસ ગાઈડન્સ અને લાઈવ ટ્રાફિક અપડેટ્સ આપે છે. સાથે જ રોડ બંધ હોય કે કન્સ્ટ્રક્શન ચાલતું હોય તેની વિગત પણ મળે છે. બીજી વિશેષતા, સુરક્ષા ચેતવણીઓ. ડ્રાઇવિંગ વખતે સ્પીડ બ્રેકર્સ, ખાડાઓ, સ્પીડ લિમિટ અને અકસ્માત ઝોન વિશે અગાઉથી ચેતવણી આપે છે. પછી મેપલ્સ આઈડી. લાંબા સરનામાને બદલે માત્ર છ અક્ષરના ડિજિટલ કોડ દ્વારા કોઈપણ લોકેશન શોધી અને શેર કરી શકાય છે. એઆર અને સર્ચ. ઓગમેન્ટેડ રિયાલિટી દ્વારા નજીકના સ્થળો જોઈ શકાય છે. ઉપરાંત નજીકના પેટ્રોલ પંપ, બેંકો અને પ્રવાસન સ્થળો સરળતાથી શોધી શકાય છે. 3D junction view. જટિલ ફ્લાયઓવર કે જંકશન પર કઈ લેન લેવી તે સમજવા માટે રિયલ ફોટા જેવો 3D view બતાવે છે. ટોલ ખર્ચ અને કેલ્ક્યુલેટર. આ એપથી તમે રૂટ પર લાગતા ટોલ ટેક્સ અને ફ્યુઅલ ખર્ચનો અંદાજ મેળવી શકો છો. નાગરિક ભાગીદારી. રસ્તા પરના ખાડા કે કચરાના ઢગલા જેવી સમસ્યાઓની જાણ સીધી એપ દ્વારા કરી શકાય છે. તેમજ પ્રાદેશિક ભાષા સપોર્ટ. ગુજરાતી, હિન્દી સહિત ભારતની અનેક પ્રાદેશિક ભાષાઓમાં વોઇસ નેવિગેશન ઉપલબ્ધ છે. એપ ડાઉનલોડ અને ઉપયોગ કરવાની રીત. તો પ્લે સ્ટોર અથવા એપ સ્ટોરમાં જઈ મેપલ્સ સર્ચ કરી ઇન્સ્ટોલ કરો. આ એપ ખોલીને લોકેશન પરમિશન આપો. સર્ચ બારમાં તમારું ડેસ્ટિનેશનનું નામ લખો. ડાયરેક્શન પર ટેપ કરી રૂટ પસંદ કરો અને સ્ટાર્ટ બટન દબાવી પ્રવાસ શરૂ કરો.